માનવજ્યોતને 81 હજારનું અનુદાન અપાયું. અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના સંયમ જીવનના દીક્ષા પ્રયાણના 56મા વર્ષ નિમિત્તે કચ્છ દેવપુર આત્મ ઉપાસના ચાતુર્માસ સંઘ પરિવાર દ્વારા ભુજની માનવજ્યોત સંસ્થાને રૂપિયા 56 હજારનું અનુદાન અપાયું હતું. અચલ ગચ્છાધિપતિ શ્રમણ વૃંદની નિશ્રામાં માનવજ્યોતને અનુદાન અપાયું હતું. આ પ્રસંગે દેવપુરવાસીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાર્શ્વનાથ આરાધક મંડળ માટુંગા દ્વારા 25 હજારનું અનુદાન અપાયું હતું. આ પ્રસંગે દેવપુર જૈન મહાજન પ્રમુખ નવીનભાઈ તથા ભાઈલાલભાઈ અને દેવપુર મહાજન ચાતુર્માસ સંઘ પરિવાર તથા દાતા પરિવારનો પ્રબોધ મુનવરે આભાર માન્યો હતો. Story by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.